હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજે સવાર સવારમાં હું ઉઠ્યો છું તો મને મિત્રો એક સોની નોટ મળી છે, સોની, જોઈ લો. તો મિત્રો, સવાર સવારમાં લક્ષ્મી દર્શન થયા છે મિત્રો. તો આજે આપણે જવાનું છે ગામમાં જોવા, સ્કૂલને જોવાનું છે મિત્રો. સ્કૂલની બહારનો થોડો વિડીયો બનાવ્યો હતો, આ વ્લોગમાં અંદરનો બનાવવાનો છે મિત્રો. તો મિત્રો, પહેલાં તો આપણે નાહી લઈએ, કમ્પ્લીટ થઈ જઈએ, પછી પાછા બ્લોગમાં પાછા આવીશું મિત્રો. તો ચલો નાહી લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. આ છે ચાવી
એન્ડ ગાડી. મિત્રો, આ છે ગાડી, આપણે ગાડી લઈને જવાનું છે ગામમાં. જોઈ લો મિત્રો. હેલો મિત્રો, આ છે આપણી મોરથલ પ્રાથમિક શાળા. આ છે શ્રી મોરથલ પ્રાથમિક શાળા મિત્રો. અંદરનું લોકેશન તમે જોઈ લો મિત્રો. મિત્રો, સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહેજો. જોઈ લો અને જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો, કેવું લાગે તમને લોકેશન. અને આ છે મોરથલની શાળા. જોઈ લો મિત્રો, આ છે બગીચો મિત્રો. સ્કૂલની અંદરનો બગીચો છે મિત્રો, કેવો લાગે છે જોઈ લો મિત્રો. મિત્રો, સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જરૂર છે. જોઈ લો મિત્રો, આ છે સ્કૂલમાં શેડ બનાવેલો છે મિત્રો, જે જોઈ લો મિત્રો, આ છે મોરથલ પ્રાથમિક શાળા. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત લાગે છે. અહીંયા કોઈ મોટો કાર્યક્રમ હોય તો આ શેડની અંદર મિત્રો બનાવે છે સ્કૂલની અંદર. બહુ મજાની સ્કૂલ છે મિત્રો. ને મિત્રો, સ્કૂલની અંદર પહેલો જ વિદ્યાર્થીઓ આવે તો પ્રાર્થનાનો કાર્યક્રમ આ જગ્યાએ થાય છે મિત્રો. જોઈ લો, આ છે મોરથલની સ્કૂલ. તો મિત્રો, આ છે ઓફિસ, જેની અંદર આચાર્યશ્રીની ઓફિસ છે મિત્રો.
જોઈ લો કેટલું મસ્ત લાગે છે મિત્રો, જોઈ લો. આ છે મા સરસ્વતી. મિત્રો, આ સ્કૂલની અંદર અમે અભ્યાસ કરેલો છે મિત્રો, 6 થી 8, 6 થી 8માં અભ્યાસ કરેલો છે. આ છે સ્કૂલ જે અમે અભ્યાસ કરતા હતા ત્યારે આવું હતું મિત્રો બધું, જોઈ લો મિત્રો. આ છે લખેલું જોઈ લો મિત્રો. જો મિત્રો, કેવું લાગે છે. મિત્રો, આ બગીચો, સામો ગેટ અને સામે મોરથર ગામ મિત્રો. ગામની અંદર છે સ્કૂલ અને આ છે પેપળા જે અમે ભણતા હતા અને અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો ત્યારના વડ છે મિત્રો. જોઈ લો, આ પાણી પરબ બહુ મસ્ત વ્યવસ્થા કરી છે મિત્રો. જોઈ લો મિત્રો, ઝાડવા કેટલા મસ્ત લાગે છે. આ વોશરૂમ આ બાજુ, અહીંયા પણ અલગથી નાનો એક બગીચો છે એવો, જ્યાં હમણાંના વિદ્યાર્થીઓએ વડ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો હતો, આ ત્યારનો છે. અને એ પેપળાનો કાર્યક્રમ જ્યારે અમે અભ્યાસ કરતા હતા ત્યારનો છે મિત્રો. જોઈ લો કેવો લાગે છે, જોરદાર મિત્રો. આ છે બગીચો, જ્યાં 1.5 લાખે પણ જોવા નથી મળતો એવો છે બગીચો મિત્રો, જોઈ લો. હા, જોઈ લો, શ્રી મોરથલ પ્રાથમિક શાળા તાથરાજી બનાસકાંઠા મિત્રો. બનાસકાંઠાની અંદર સ્કૂલ છે મોરથલ ગામની અંદર મિત્રો, જોઈ લો.
મિત્રો, તમારા ગામની અંદર કેવી સ્કૂલ હશે જરૂરથી બતાવજો, કેવી વ્યવસ્થા છે, કેવા બગીચા છે મિત્રો. મારે મોરથલની અંદર તો મિત્રો આ આવું છે. તમને ગમે તો વિડીયોને લાઈક અને આગળ શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબથી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. છે બહારનું ગ્રાઉન્ડ કે આટલું મોટું લાગે છે મિત્રો, જોઈ લો. જો મિત્રો, અને સામે છે પક્ષી ઘર મિત્રો, પક્ષીની સેવા માટે. આ છે મોરથલ ગામનું લોકેશન, જોઈ લો મિત્રો તમે જરૂરથી. મિત્રો, આ પાણીની પરબ ને આ સ્કૂલનો મેન ગેટ જોઈ લેજો મિત્રો, કેવું લાગે છે. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. સ્કૂલ તમે જોઈ લીધી છે અંદરથી. જો પહેલા વ્લોગમાં આપણે બહારથી દેખાડી હતી ચાલતા ચાલતા, તો ડેલી આવા જ વ્લોગ આપણે આવતા રહેશે. તો મજા માણો મિત્રો, કેવું લાગે છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરજો, કેમ કે મિત્રો તમારો સપોર્ટ હશે તો અમે પણ આગળ વધીશું ને ક્યારેક મદદરૂપી પણ બની શકીએ છીએ મિત્રો. કે આગળના વિચારો બહુ છે અને એ વિચારો જો એકદમ રાઈટ થઈ જાય ને સાચા બની જાય અને તમારો સપોર્ટ મળી જાય મિત્રો, તો આપણે અત્યારે અંદરની સાઈડ દેખાડી છે મિત્રો, કેવી લાગે અને સારું લાગે તો લાઇક, શેર અને ચેનલમાં નવા હો તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ફેમસ કરી નાખીએ તો મિત્રો આપણે આગળનું વિચારેલું છે એ સાચું પડી જાય તો જરૂરથી આપણે કોઈની ગરીબની મદદ પણ કરી શકીએ મિત્રો. તો ચલો મિત્રો, એન્ડ કરીએ વ્લોગને. જય માતાજી.